નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. ટેટ ટાટ મહારથી બેચ એટલે કે આપણી શિક્ષક બનવાની તૈયારી ચાલી રહી છે અને એમાં આજનો વિડીયો હું તમને ગેરંટી આપું કે ટેટ 1 અને ટુમાં એકથી વધુ માર્ક્સ જો ના આવે તો કહેવું એવો ટોપિક હું આજે તમારી સમક્ષ લઈને આવ્યો છું. એટલે કે આપણો ટેટ ટાટ માટેનો આ ટોપિક કર્યા વગર જવાય ને એવો ટોપિક એટલે બચાવ પ્રયુક્તિ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે આ ઘણા બધા મિત્રોની કમેન્ટ્સ પણ એવી હતી, સાહેબ બચાવ પ્રયુક્તિ સમજાવો, સાહેબ બચાવ પ્રયુક્તિ સમજાવો. તો આજે આપણે આજના વિડીયોમાં લઈને આવી ગયા છે બચાવ પ્રયુક્તિ મિત્રો. તો આ બચાવ પ્રયુક્તિ છે શું મિત્રો, સૌપ્રથમ એની ચર્ચા કરવાની છે. તો ઘણીવાર કોઈ માણસ, કોઈ પ્રાણી કે કોઈ સજીવ જ્યારે હતાશ થઈ જાય કે નિરાશ થઈ જાય ત્યારે તેની આ હતાશા કે નિષ્ફળતા કે નિરાશા દૂર કરવા માટે એક યુક્તિ રચે છે. શું રચે છે? એક યુક્તિ રચે છે, જેને બચાવ પ્રયુક્તિ કહેવાય છે મિત્રો. શું કહેવાય છે? બચાવ પ્રયુક્તિ. હું તમને એક ઉદાહરણ આપું. જેમ કે આપણે પરીક્ષામાં કોઈ વિદ્યાર્થી નપાસ થાય એટલે એ વિદ્યાર્થી શું કહે કે સાલું જવા દે ને, પેપર અઘરું હતું, સાલું જવા દે ને, સાહેબે ચેક સરખું કર્યું નહીં હોય. તો આ જે બચવા માટેની યુક્તિ કરી કે પેપર આવડ્યું નહીં એવું ના કહ્યું, શું કહ્યું કે સાહેબે પેપર સરખું ચેક નથી કર્યું. આ છે આપણી બચાવ પ્રયુક્તિ મિત્રો. વ્યાખ્યા એકવાર ફરી લખી નાખીએ. વ્યાખ્યા શું છે?
મિત્રો, સરખું દેખાય નહીં કે અક્ષર નાના લાગે, બરોબર, એવું હોય તો કમેન્ટમાં જણાવવું. આ બચાવ પ્રયુક્તિમાં સહેજ પણ ચૂક થવી જોઈએ નહીં, બરોબર મિત્રો, આવડવી જ જોઈએ, એક પણ ભૂલ આવવી જોઈએ નહીં. આ છે એની વ્યાખ્યા, બરોબર. વ્યાખ્યાથી આપણે એટલો બધો લેવા દેવા છે ને વ્યાખ્યા પરીક્ષામાં આવતી નથી મિત્રો, પણ બચાવ પ્રયુક્તિ શું એ સમજાવવા માટે વ્યાખ્યા મેં તમારી સમક્ષ મૂકી છે કે કોઈ વ્યક્તિ કે સજીવ હતાશ કે નિરાશ થાય ત્યારે નિષ્ફળતાથી બચવા માટે કોઈ યુક્તિ કરે છે, જેને શું કહેવાય છે? બચાવ પ્રયુક્તિ. આઈએમપી પોઈન્ટ હવે ચાલુ થાય છે મિત્રો. આ બચાવ પ્રયુક્તિ આપી કોણે? તો બચાવ પ્રયુક્તિ આપી મિત્રો sigmand froid. કોને કોણે આપી મિત્રો? સિગમંડ ફ્રોઈડે આપી. કોણે આપી? સિગમંડ ફ્રોઈડે. અને આ sigmand froid ક્યાંના છે? તો કે સાહેબ austriyaના. ક્યાંના છે? austriyaના. કુલ બચાવ પ્રયુક્તિ આમ જોવા જઈએ તો મિત્રો અગણિત બચાવ પ્રયુક્તિઓ છે, ઘણી બધી બચાવ પ્રયુક્તિઓ છે, પણ આપણે આ બચાવ પ્રયુક્તિને બે વિડીયોમાં ડિવાઈડ કરવાની છે. કેટલા વિડીયોમાં? બે વિડીયોમાં. આજે ઘણી ખરી બચાવ પ્રયુક્તિ જોઈશું અને વધશે જે બચાવ પ્રયુક્તિ એ ફરી જોઈશું. આપણી પાસે કુલ ટોટલ વીસ પ્રકારની બચાવ પ્રયુક્તિ જોવાની છે અને કેવા પ્રશ્નો પૂછાય છે પરીક્ષામાં તે પણ જોવાનું છે. તો ચલો શરૂઆત કરીએ પહેલા નંબરની બચાવ પ્રયુક્તિથી. ચાલો મિત્રો, તો પહેલી બચાવ પ્રયુક્તિ. સાથે સાથે મિત્રો તમે નોટ્સ બનાવો, લખતા રહેશો તો તમને પણ મજા આવશે, તમને પણ આનંદ આવશે. હવે વાત કરીએ આ બચાવ પ્રયુક્તિનો ઉપયોગ કોણ કોણ કરે છે? તો મનુષ્યો, પ્રાણીઓ, પક્ષી, સજીવ, દરેક સજીવો આનો ઉપયોગ કરે છે, બરોબર. તો સૌપ્રથમ વાત કરીએ આક્રમકતા. પહેલી બચાવ પ્રયુક્તિ છે આક્રમકતા. ચાલો શરૂઆત કરીએ આક્રમકતા. તો કે આક્રમકતા એટલે શું સાહેબ? તો કે આક્રમકતા એટલે ગુસ્સો. ગુસ્સો પણ એવો ગુસ્સો નહીં, એવો ક્રોધ નહીં કે આપણે કોઈ કંઈક વસ્તુ કરી અને એના ઉપર વધુ ગુસ્સે થઈ જાય, તો ના, એવો ગુસ્સો નહીં. આક્રમકતા એટલે વધુ પડતી ખુશી કે વધુ પડતો આનંદ.
વધુ પડતી ખુશી કે વધુ પડતો આનંદ જેના લીધે આપણે કોઈ વસ્તુ કે વ્યક્તિને નુકસાન પહોંચાડીએ છીએ. શું કરીએ છીએ? વધુ પડતી ખુશી જેના કારણે બીજી વસ્તુ કે વ્યક્તિને નુકસાન. સાહેબ આ કઈ સમજાયું નહીં, આ કઈ સમજાયું નહીં. તો હું તમને એક ઉદાહરણ આપું. આપણે ક્રિકેટ જોતા હોય, બરોબર, અને અચાનક વિરાટ કોહલી સિક્સ મારે, જીતવા માટે એક બોલમાં છ રન જોઈએ છે અને વિરાટ કોહલી સિક્સ મારે, તો આપણે આનંદમાં આવીને ખાટલામાં બેઠા હોય ને ખાટલામાં ને ખાટલામાં શું કરીએ? કૂદકો મારે અને ખાટલો તોડી નાખીએ. આ જે ખાટલો તૂટ્યો, આ જે વધુ પડતી ખુશીના કારણે ખાટલો તૂટ્યો, એને શું કહીશું મિત્રો? આક્રમકતા. ચલો ખબર પડી આક્રમકતામાં? તો આ હતું આપણી આક્રમકતા, બરોબર મિત્રો? તમને પરીક્ષામાં પ્રશ્ન પણ પૂછી લે ડાયરેક્ટ કે કોઈ વ્યક્તિનું નામ આપે કે એક્સ વાય ઝેડ છે, બરોબર, પરીક્ષામાં પાસ થતા જે ટેબલ પર બેઠો હતો એ ટેબલ પર હાથ પછાડી આનંદનો અનુભવ કર્યો, જેના કારણે પોતાના જ હાથને નુકસાન પહોંચાડ્યું. આ કયા પ્રકારની બચાવ પ્રયુક્તિ છે? તો કયા પ્રકારની આવશે? આક્રમકતા. મિત્રો આ જ છે આપણું મનોવિજ્ઞાન, આ જ છે આપણું મનોવિજ્ઞાન. એવું કોણ કે છે? sigmand froid કે છે મિત્રો. ચલો આગળની બચાવ પ્રયુક્તિ જો, બચાવ પ્રયુક્તિમાં મિત્રો આટલું જ છે. આ આગળની જોઈએ બીજા નંબરની. આની પીડીએફ તમને મિત્રો કમ્યુનિટીમાં મળી રહેશે. કમ્યુનિટીની લિંક ફરી એકવાર કહું કે મારા યુટ્યુબના બાયોમાં છે. યુટ્યુબના બાયોમાં ના મળે મિત્રો તો ઇન્સ્ટામાં સ્કેનર મૂકેલું છે, ત્યાંથી તમે સ્કેન કરી અને જોડાઈ શકો છો. ઘણા મિત્રોને એવી કમ્પ્લેન છે કે સાહેબ જોડાવાતું નથી, તો તમે એના પર ક્લિક કરશો એટલે ગૂગલ ક્રોમ ખુલશે. ગૂગલ ક્રોમમાં જશો એટલે જોઈન my WhatsApp એવું લખાઈને આવશે. એ ગ્રીન બટન પર ક્લિક કરશો એટલે સીધા તમે કમ્યુનિટીમાં આવશો અને ત્યાં આગળ જોઈન કરશો એટલે સીધા મારા ગ્રુપમાં તમે જોઈન થઈ જશો મિત્રો, બરોબર? તો બીસો નહીં, કોઈ ફ્રોડ વસ્તુ નથી, જોઈન થઈ જાઓ, બરોબર? ટોટલી પીડીએફ મળી રહેશે મિત્રો. પછી પાછળથી તમે એવું કહેશો, છેલ્લા દિવસો છે હવે મિત્રો, તમારી એક્ઝામ નજીક છે તો વાંચવું જોઈએ અને આ વાંચવા માટે પીડીએફ જોઈશે અને પીડીએફ તમને મારી કમ્યુનિટીમાં મળી રહેશે. અને હા, ઇન્સ્ટામાં ફોલો પણ કરી દેજો. આગળ વાત કરીએ બીજા નંબરનું દમન.
તો મિત્રો, આ દમન શું છે? આ દમનમાં સિગમંડ ફ્રોઈડે વિશેષ વાત કરી છે. દમન એટલે શું? તો મનુષ્યના મગજમાં બે પ્રકારના મન હોય. કેટલા પ્રકારના? બે પ્રકારના મન. સમજજો મિત્રો, સમજવા જેવી વસ્તુ છે. બીએડમાં આવી ગયું છે પણ આપણે ક્યારેય ધ્યાનમાં લીધું જ નથી. એક જાગ્રત મન અને બીજું અજાગ્રત મન. એક જાગ્રત મન અને બીજું છે અજાગ્રત મન. સિગમંડ ફ્રોઈડે જાગ્રત મનને ચોકીદાર કહ્યું છે. શું કહ્યું છે? ચોકીદાર. ફરી એકવાર કહું, ચોકીદાર. આ પૂછાય છે અને પૂછાઈ ગયેલું છે. જાગ્રત મન ને ચોકીદાર કોણે કહ્યું છે? સિગમંડ ફ્રોઈડે. અને અજાગ્રત મનને રાજા કહ્યું છે. શું કહ્યું છે? રાજા કહ્યું છે. બરોબર. આગળ વધતા જોઈએ તો જાગ્રત મન એટલે શું સાહેબ અને અજાગ્રત મન એટલે શું? તો તમે એવું વિચારો છો, સપનું એવું જોવો છો કે આવનારી ટેટ વનમાં મારો પ્રથમ નંબર આવે અને હું મારા ઘરથી અડધા કિલોમીટર દૂર નથી એવી શાળામાં મને ઓર્ડર મળે. આ જે સપના જોવો છો એ શું છે? અજાગ્રત મન. મિત્રો, શું છે? અજાગ્રત મન. વિચારો કરવા, બરોબર? ખાસ કરીને તરુણાવસ્થામાં જે હોય એમના આવા વિચારો ઘણા બધા આવે છે. બરોબર મિત્રો? એમાં નકારાત્મક વિચારો પણ આવે. કેવા નકારાત્મક વિચારો? કે મારા લગ્ન આલિયા ભટ્ટ સાથે થઈ જાય, બરોબર? અચાનક મને રસ્તામાંથી બેગ મળે પૈસાવાળું ને હું પૈસાવાળો થઈ જાઉં. તો આ બધું અજાગ્રત મનનું કામ છે. શું છે મિત્રો? અજાગ્રત મન. અને જાગ્રત મન જે આપણે જીવતા, એટલે કે આપણે જાગતા જે વિચાર કરીએ છીએ, જાગતા કે આવું થઈ શકવાનું નથી, એને શું કહેવાય? અજાગ્રત મન કહેવાય. મિત્રો, નકારાત્મક વિચારો, બરોબર? શું મિત્રો? નકારાત્મક વિચારોના અમલ થાય અને તે વિચારવાનું, એને શું કહ્યું કહેવાય? દમન થયું કહેવાય. વ્યાખ્યા લખીએ મિત્રો આગળ આપણે. આ લખી નાખજો મિત્રો. દમન એટલે શું? તો વ્યાખ્યા લખીએ મિત્રો. નકારાત્મક વિચારોનું અમલ ન થાય શું મિત્રો? નકારાત્મક વિચારોનું અમલ ન થાય તો તે વિચારવાનું વિશેષ વાત કોણે કરી મિત્રો? sigmand froid. બરોબર, કે એવા વિચારો જે ક્યારેય થવાના જ નથી, બરોબર, એને શું કહેવાય? દમન કહેવાય. આગળ વધતા મિત્રો કરીએ તો ત્રીજા નંબરે છે સ્થાનાંતર. બહુ મસ્ત છે, આપણી ફેવરેટ સ્થાનાંતર. તો સ્થાનાંતર એટલે શું? સ્થાનનું પરિવર્તન, વિચારનું પરિવર્તન, વર્તનનું પરિવર્તન. બરોબર, હું એક ઉદાહરણ મસ્ત આપું એટલે સ્થાનાંતર તમને ખ્યાલ આવી જાય મિત્રો, કે આપણે કોઈ નોકરી કરતું હોય એને એના બોસ શું કરે? ખખડાયો. શું કર્યું? એને લડ્યા કે કેમ લેટ આવ્યો, કેમ આમ થયું, એટલે એનો ગુસ્સો એનામાં ભરાયો. એ જે એમ્પ્લોય હતો એનામાં એ ગુસ્સો ભરાયો. એ ગુસ્સો લઈને એ ઘરે ગયો અને ઘરે જઈને પત્ની જોડે લડ્યો. પત્નીને એને જે ગુસ્સો કર્યો એના ઉપર પાછો ગુસ્સો આવ્યો, જેના કારણે પત્ની શું કર્યું? બાળકો પર ગુસ્સે થઈ. તો આ શું થયું? જે ગુસ્સો હતું એનું શું થયું? સ્થાનાંતર થયું મિત્રો. શું થયું? સ્થાનાંતર થયું. અને આ સ્થાનાંતર શું થાય છે? એકનો ગુસ્સો બીજા પર ઉતારવો. શું કરવો? એકનો ગુસ્સો બીજા પર ઉતારવો, જેને શું કહેવાય? સ્થાનાંતર કહેવાય મિત્રો. અને પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાય, પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાય કે પાડાના વાંકે શું મિત્રો? પાડાના વાંકે પખાલીને ડામ. બોલો, શું આવડે તમને? પાડાના વાંકે પખાલીને ડામ. નીચેનામાંથી કઈ બચાવ પ્રયુક્તિનો ઉપયોગ થયો છે? ડાયરેક્ટ તમને પૂછ્યું હોય તો કે શું? બીજાના વાંકે બીજાના પર ગુસ્સો ઉતારવો, એવું થયું કહેવાય. આનો અર્થ ગ્રહણ કરો તમે, બરોબર? તો શું થાય? એકના વાંકે બીજાને મારવું કે એકના લીધે બીજાના પર ગુસ્સો ઉતારવો, જેને શું કહેવાય? સ્થાનાંતર મિત્રો. તો પરીક્ષામાં આ રીતનું પૂછાય છે કે ડાયરેક્ટ તમને આવી પંક્તિ આપેલી હોય, નીચે લખેલું હોય કે નીચેનામાંથી કઈ બચાવ પ્રયુક્તિનો ઉપયોગ થયો છે, ત્યારે તમને આવડવું જોઈએ મિત્રો સ્થાનાંતર. એટલે આપણે ઉદાહરણ કરતા કન્ટેન્ટ પર વધારે ફોકસ કરવાનું છે. શેના પર? કન્ટેન્ટ પર. તમને ડિટેલમાં મળી રહેશે આ કન્ટેન્ટ કોમ્યુનિટીમાં, બરોબર મિત્રો? આગળ વધીએ, નંબર ચાર, પરાગતિ. બરોબર મિત્રો, શું છે? પરાગતિ. ચાલો પરાગતિની વાત કરીએ કે પોતાની અવસ્થાથી વિરુદ્ધ અવસ્થાનું કામ કરવું. પોતાની અવસ્થાથી, સાહેબ કંઈક સમજાય એવું બોલો. શું કે પોતાની અવસ્થાથી વિરુદ્ધ કામ કરવું. જેમ કે કોઈ નાનું બાળક છે એ મોટા જેવું બિહેવ કરે, એની અવસ્થા નાનપણની છે પણ કેવું બિહેવ કરે? મોટા જેવું બિહેવ કરે. અને કોઈ મોટી ઉંમરની વ્યક્તિ હોય, બરોબર, એ નાના જેવું બિહેવ કરે, જેને શું કહેવાય છે? પરાગતિ. મિત્રો આગળ વાત કરીએ નંબર પાંચ. નંબર પાંચ મિત્રો, માનસિક દર્દ. શું છે? માનસિક દર્દ. આ છેલ્લી જોઈ લે મિત્રો, પછી બીજી નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો માનસિક દર્દ બે પ્રકારે હોય, એક જન્મજાત હોય, બે પ્રકારે, એક જન્મજાત અને બીજું કોઈ ઘટનાના કારણે. કે કોઈ બાળક હોય, આવા બાળકો એટલે વિશિષ્ટ બાળક, જન્મજાત હોય જેને આપણી ભાષામાં કહેવાય વિશિષ્ટ બાળક. શિક્ષકની ભાષામાં, શિક્ષણની ભાષામાં આવા બાળકોને શું કહેવાય છે? વિશિષ્ટ બાળક. એટલે કોઈ બાળક દિવ્યાંગ છે, માનસિક રીતે પીડાય છે, બરોબર, તો એ શેમાં સમાવેશ કરવામાં આવે છે? માનસિક દર્દમાં. કોઈ ઘટના કે કોઈ પરિસ્થિતિના કારણે કોઈના મગજમાં માનસિક તણાવ ઊભો થઈ ગયો તો એ શેમાં ગણવામાં આવે છે? માનસિક દર્દ બચાવ પ્રયુક્તિમાં ગણવામાં આવે છે. અહીં મિત્રો વ્યક્તિની શારીરિક જે બાબત છે, ફરી એકવાર કહું મિત્રો કે વ્યક્તિનો શારીરિક વિકાસ છે એ થાય છે, પરંતુ માનસિક વિકાસ થતો નથી મિત્રો. તો આ હતી આપણી પાંચ બચાવ પ્રયુક્તિ. હજુ બીજી પંદર બચાવ પ્રયુક્તિ આપણે ચલાવવાની છે અને આ બચાવ પ્રયુક્તિ મિત્રો પરીક્ષામાં પૂછાશે, હું ગેરંટી આપું છું, બરોબર. તમારે આ વિડીયો સેવ કરીને રાખવો હોય તોય રાખજો. જો બચાવ પ્રયુક્તિઓ પરીક્ષામાં એક માર્ક્સથી વધારાની પૂછાશે, પૂછાશે ને પૂછાશે. આ ગોસાઈ સાહેબનો વાયદો છે તમારાથી મિત્રો, બરોબર. તો મળીએ મારા નવા વિડીયોમાં. આગળની બચાવ પ્રયુક્તિ જોવા માટે મારા સાથે જોડાયેલા રહેજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો.